તો આ જો ભાઈ, આ ઉપરથી લોકેશન દેખાવી હાઉસ પ્રવેશ ગેટ, એટલે કે બહાર ક્યાં તેમણે
ક્યાં કેવલ?
ત્યાં
ફૂલ ફૂલિયા
એક મિનિટ, આ એની માટે રાખો. હા, હાલો, આ એના માટે છે
દરિયો હલાવે.
દરિયો. હલો, આખું એના માટે ને જો આવી રીતે. એટલે ઓલું જે પાંડવો ને કૌરવો હોય છે ને, એ ને સમુદ્ર મંથન નો છે.
હા, મંથન માટે.
સમુદ્ર મંથન, સમુદ્ર મંથન, મંથન, સમુદ્ર મંથન આવી રીતનું છે ભાઈ.
સમુદ્ર મંથન. હા, મંથન નું સમુદ્ર મંથન.
જો સમુદ્ર મંથન માટે છે.
ગીતા ઉલ્લેખ.
અર્જુન કો ગીતા ઉલ્લેખ
અર્જુન,
છે.
શંકર ભગવાનની દાન, શંકર ભગવાનની દાન,
હે, શંકર ભગવાન ની ગા.
શંકર ભગવાનની દાન.
જો આ
રાજા દશરથ,
હા, રાધા દશરથ.
દશરથની સભા,
મહાભારત કે યુદ્ધ કે પહેલે શાંતિ દૂત.
કૃષ્ણ રાજા.
હાલો, એ મહાભારત વિશે
બધું વ્યસન માટેનું જ છે.
વ્યસન માટેનું છે ને.
હા, બધું વ્યસન માટે.
અહીંયા જો આ કંઈક બીજી ભાતનું આ શું છે? આ અંદર સારું છે. જો આ શું છે?
મોતની સીડી.
હા, એ તમાકુ ઠીક, આ વ્યસન માટેનું જ છે એમ ને, બધી આખી શરીર વ્યસન માટે.
હા, વ્યસન માટેનું.
અહીંયા પણ આ આવડો વ્યસન માટેનું જ છે. જો જો બોટલ પડ્યો એટલે વ્યસન માટેનું જ છે.
ચાલો,
હાઉસ પ્રવેશ ગેટ એટલે કે ભૂલ ભૂલૈયા છે હોય છે કઈ. હા છે ભાઈ, ભૂલ ભૂલૈયા. આમાં તો ત્યાં જો
હા, બોલો, હાલો ને ભાઈ.
આમાં ધ્યાન રાખજો, આમાં તો કઈ નહીં હોય પછી નીકળવું કેમ તો આમાં? હે કે ભટકાય એમ?
આમાં એકલા આવીને તો ઓલું થાય, ભૂલ થાય.
અહીંયા બાબા ભૂલ ભૂલાઈ ગયો. આમાં બધા કેટલા માણસો દેખાય છે થોડાક એવા પણ તો
કેમાં?
ઓલા તમારે લેવાય વેરા ફેરી.
હેરા ફેરી.
આ જો અહીંયા છે ને, આમ આમ ચોખ્ખું જ દેખાય, જો ખૂણો થાય છે.
જવાનો કઈ બાજુ ખૂણો છે?
હવે બધા બહાર ક્યાં તેમણે
ત્યાં તો કેવો
જો તો ત્યાં
ભૂલ ભૂલી
તેથી ત્યાં ક્યાં કરે છે તે અહીંયા બહાર નીકળવાનું, બહાર નથી નીકળવાનું. જો આવી રીતે આમ દેખાય. આ બધા કાચ અલગ અલગ ના છે. જો જો અહીંયા કેમ દેખાય? જો આમાં તો આઘું જવું પડે બહુ. અહીંયા કેમ આમ જતા છે, અહીંયા કેમ બતાવી આ કાચમાં? લા આમાં આમાં રેડી
આ કૂવો
શું છે?
હમણાં
કૂવો. ઠીક, ઓલો સામે આમાં કાચ છે એટલે ગમે એટલો લાંબો જ દેખાય. ઓલું જે રોડ જેવો હતું એને સેમ સેમ ઈ જ છે. એવું છે. આ તો સેમ ઓલો જ કાચ છે. હે, મોબાઈલ બે માં સેમ જ દેખાય, જોઈ લે. કઈ કાચ? અહીંયા કાચ છે કે નહીં?
હેલો,
હા, તો બધું પાછા બહાર નીકળી ગયા.
હા, ભૂત ભૂલી જ છે.
એવું છે. તો આ જો ભાઈ, આ ઉપરથી લોકેશન દેખાય આવી રીતનું છે. જો મસ્ત નજારો છે હો ભાઈ અહીંથી. જો એમાંય જાણ છે આપણે જે આપણે આજે બતાવીએ ત્યાં નીચે
હા, એ ત્રણ જગ્યાએ ટિકિટ બતાવે, તમને કીધું જ.
એવું છે.
હા, એ જ ટિકિટ.
તો હાલો, હવે પાછું જઈએ નીચે. જો ભાઈ, હવે નીચે જવાનું છે અને પછી જો એ હાલો જાય, ભૂલ ભૂલ મજા આવશે પાછી. તો હવે ભાઈ ફાઇનલી નીચે જવાની તૈયારી કરી નાખી છે. ક્યાંથી આવ્યા હતા આપણે? અહીંથી જ આવ્યા હતા ને? અહીંયા જ આવ્યા નહીં? અહીંયા નહીં નહીં, આવી પાછી બોલ
નહીં નહીં ભાઈ, આ હજાર જે સાધનો
સાતનો આવું છે.
અલગ અલગ સાધનો છે.
હા, સેમી એવું છે.
આ ખેતીવાડી.
ખેતીવાડી.
હા, ખેતીવાડી માટે.
જો આ ખેતીવાડી છે, જાળી મારેલ છે એટલે જેવું દેખાય એવું દેખાડું છું. આવી રીતનું છે. જો આ કંઈક છે આ ખેતીવાડી.
આ છે પ્લેન. આ શું છે? કરતા ચાલુ કરતા સાફ કરતા એવું છે.
ત્યાં તો અંદર.